ભાજપ પ્રદેશ કાર્યાલય પર આજે બે મહત્વની બેઠક યોજાશે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલની ઉપસ્થિતિમાં ગાંધીનગરના કોબા કમલમ પર બેઠક યોજાશે, જેમાં ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી તરુણ ચુગ પણ ઉપસ્થિત રહેશે. આ બેઠકમાં Tiranga Yatra અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને ચર્ચા કરવામાં આવશે, જેમાં મંત્રીઓ, ધારાસભ્યો, જિલ્લા પ્રમુખ અને પ્રભારી ઉપસ્થિત રહેશે. 15મી ઓગસ્ટની શાનદાર ઉજવણી માટે રાજ્યભરમાં 10મી ઓગસ્ટથી ભાજપ Tiranga Yatra કાઢશે, જેની શરૂઆત રાજકોટથી કરાશે. 10મી ઓગસ્ટે રાજકોટથી Tiranga Yatra શરૂ થશે, જે તિરંગા યાત્રામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહેશે. રાજકોટની તિરંગા યાત્રામાં 50,000થી વધુ લોકો અને ભાજપના કાર્યકર્તાઓ જોડાય તેવું આયોજન કરવામાં આવ્યું છે. તો 11મી ઓગસ્ટે સુરતમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતમાં યોજાનારી તિરંગા યાત્રામાં 1 લાખથી વધુ લોકો જોડાશે તેવું આયોજન કરવામાં આવ્યું છે. સુરતની તિરંગા યાત્રામાં મુખ્યમંત્રી અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ પણ ઉપસ્થિત રહેશે.